કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ પચીસ સાત બે હજાર પચીસ. બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર છસો ને એકોતેર રૂપિયા. રાજકોટ બે હજાર ને બે રૂપિયાથી બે હજાર છસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા બે હજાર એકસો ને પંદર રૂપિયાથી બે હજાર આઠસો ને ત્રેપન રૂપિયા. અમરેલી બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયાથી બે હજાર સાતસો ને પિચોતેર રૂપિયા. તો જોઈએ આગળ. જામજોધપુર એક હજાર નવસો ને છાસઠ રૂપિયાથી બે હજાર પાંચસો ને દસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર આઠસો ને પંચાવન રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને એંસી રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને સાઠ રૂપિયાથી બે હજાર આઠસો રૂપિયા. બોટાદ એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને પચીસ રૂપિયાથી બે હજાર સાતસો ને બાવન રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયાથી બે હજાર છસો ને એંસી રૂપિયા. કાલાવડ બે હજાર એકસો ને વીસ રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. બાબરા એક હજાર નવસો ને પંચાવન રૂપિયાથી બે હજાર છસો ને દસ રૂપિયા. મહુવા એક હજાર નવસો ને પાંચ રૂપિયાથી બે હજાર છસો ને બત્રીસ રૂપિયા. જસદણ બે હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ સૌથી પહેલાં મળે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.